જાહેરાત vs બ્રાન્ડિંગ વચ્ચે તફાવત શું છે? BrandKatha by HaritrushiPurohit. આમ તો દરેક કંપની જાહેરાત કરે છે અથવા તો કરવી પડે છે. તો જાહેરાત કરવી અને બ્રાન્ડિંગ કરવામાં તફાવત શું છે એ જાણવું જરૂરી છે. દરેક મીડિયામાં જાહેરાત વિભાગ હોય જે જાહેરાત સ્વીકારતો હોય, પણ બ્રાન્ડિંગ માટે તો એજન્સી જ હોય કે રાખવી પડે, તે જાણવું જરૂરી છે. જાહેરાતની શરૂઆત. આમ તો અખબારના માધ્યમ જેટલી જ જાહેરાતની દુનિયા જૂની છે. કારની જાહેરાત કે શેવિંગ ક્રીમ કે ટૂથપેસ્ટ એમ જાહેરાત કરીને વેચાણ કરવાનો રસ્તો દરેક બ્રાન્ડને અપનાવવો તો પડે જ છે. સૌથી પહેલી જાહેરાતની પદ્ધતિ ચોપાનિયા કહી શકાય. જો કે આ ચોપાનિયામાં જાહેરાતને બદલે જુદા જુદા દેશની આઝાદી ચળવળે ખૂબ ભાગ ભજવ્યો. પ્રિન્ટિંગ પ્રેસની ટેકનોલોજી, શિક્ષિત સમાજના વિકાસથી અખબારની દુનિયા વિશાળ બની. ફક્ત છાપા ખરીદનાર ગ્રાહકના પૈસાની બદલે પ્રોડક્ટ ઇન્ફોર્મેશન આપવી જાહેરાત પહેલા એક્સ્ટ્રા ઇન્કમ બની અને પછી તો એ ઇન્કમનું મુખ્ય સોર્સ બની ગયું. માહિતીનું આદાન પ્રદાન જેમ જેમ સરળ થતું ગયું એમ જાહેરાતની દુનિયા પણ બદલાતી ગઈ છે. ગઈકાલે જાહેરાત આપવી જરૂરી હતી તો આજે બ્રાન્ડિંગ કરવું જરૂરિયાત બની ગયું છે. ભવિષ્યમાં કંઈ નવું પણ આવી શકે છે, પણ દરેકના પાયામાં જાહેરાત જ છે. બ્રાન્ડિંગની શરૂઆત. આમ તો બ્રાન્ડિંગ શબ્દ પર કોઈની પેટન્ટ નથી. બ્રાન્ડિંગ આમ જુઓ તો જાહેરાત જ છે, પણ તેમાં ફક્ત જાહેરાત જ નથી. સરળ શબ્દમાં કહીએ તો બ્રાન્ડને એક ચોક્કસ ટાર્ગેટ સાથે વિશેષ કલર કે કોઈ એવા એલિમેન્ટથી જોડીને એક બ્રાન્ડ પર્સનાલિટી કે ઇમેજ બનાવવાની એક એક્સરસાઇઝ કહી શકાય. જાહેરાતના માધ્યમ સિવાય અન્ય વિકલ્પો કે માધ્યમ થકી બ્રાન્ડને લોકપ્રિય બનાવી શકાય છે. હા, બ્રાન્ડિંગ કરવા માટે નિષ્ણાંત લોકોની ટીમ જરૂરી છે. બ્રાન્ડિંગ અને જાહેરાત વચ્ચે શું ફર્ક? હવે મૂળ વાત પર આવીએ. આગળ કહ્યું તેમ દરેક મીડિયામાં એક જાહેર ખબર વિભાગ હોય છે. તમારી પ્રોડક્ટ કે રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ વિશેની જાહેરાતની ડિઝાઇન કે ક્રિએટિવ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરીને બુસ્ટ કરો તો તે જાહેરાત કરી કહેવાય, જે તમે એકવાર કરી છે કે દર વખતે નવું ક્રિએટિવ આપીને કરી શકો છો. જાહેરાત બ્રાન્ડિંગ એટલે પ્રોડક્ટને બ્રાન્ડ બનાવવાની પ્રોસેસ કહી શકાય. પ્રોડક્ટનું packaging, positioning, campaign idea, media selection એવું ઘણું બધું એમાં સામેલ હોય છે.
કરોડો ગ્રાહકો સુધી પ્રોડક્ટની વાત પહોંચે તે સૌ કોઈ ઈચ્છે છે, પરંતુ તેમાં એક સમાન અને સ્પષ્ટ સંદેશ આપવો જરૂરી બને છે, નહીંતર પ્રોડક્ટ હરીફાઈમાં ટક્કર નહીં આપી શકે. જાહેરાત એક ટાઈમ જરૂરિયાત મુજબ આપી શકાય, જ્યારે બ્રાન્ડિંગ નિરંતર ચાલતી પ્રોસેસ છે. દરેક નવા માધ્યમને જાણીને ટાર્ગેટ ગ્રુપ સુધી પહોંચવું એમાં કળા તો છે જ, પણ સાયન્સ અને મેથ્સ પણ છે. મેઇન મેથ્સ તો પ્રોફિટ હોય, તો જે કુશળતાપૂર્વક પ્રોડક્ટને બ્રાન્ડ બનાવી આપે, વિવિધ માધ્યમો થકી હરીફ બ્રાન્ડ કરતાં વધુ માર્કેટ શેર આપે તે બ્રાન્ડિંગ કહેવાય. હવે તો પ્રોફેશનલ અખબાર, ડિજિટલ પ્લેટફોર્મ્સ પણ બ્રાન્ડિંગની ટીમ રાખીને અવનવા બ્રાન્ડિંગ આઈડિયા થકી બ્રાન્ડને નવો રસ્તો અને નવું માર્કેટ આપી શકે છે. હરીફાઈના માહોલમાં ફક્ત ટકી રહેવા કરતાં સ્માર્ટ બ્રાન્ડિંગ કરીને માર્કેટ શેર વધારવો અત્યંત જરૂરી છે. જાહેરાત શોર્ટ ટર્મ ગેઇન છે, જ્યારે બ્રાન્ડિંગ લોંગ ટર્મ ગેઇન આપતું હોય છે. એ બંને વચ્ચેનો મુખ્ય તફાવત છે. બ્રાન્ડના સેલ્સમાં વધારો કરતી જાહેરાત અને સાથે ઇમેજ પણ બનાવતી જાય તે રીતે, એટલે સોને પે સુહાગા કહી શકાય. વધુ માહિતી માટે સાંભળતા રહો BrandKatha by HaritrushiPurohit.